Harsiddhi એક દિશા શૂન્યથી સર્જન તરફમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે ભારતના બંધારણનો ભાગ 3 એટલે કે મૂળભૂત અધિકારો વિશે ચર્ચા કરવાના છીએ, જેમાં અનુચ્છેદ 12થી 35નો સમાવેશ થાય છે. મિત્રો, અનુચ્છેદ 12ની આપણે જો ચર્ચા કરીએ તો અનુચ્છેદ 12માં રાજ્યની વ્યાખ્યા આપવામાં આવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ 13 જે છે એ અનુચ્છેદ 13માં જે આના પછી આપણે 6 મૂળભૂત અધિકારો વિશે ચર્ચા કરીશું, એ 6 મૂળભૂત અધિકારો સાથે અસંગત હોય, જે 6 મૂળભૂત અધિકારો સાથે અસંગત હોય તેવા કાયદાનો જે સમાવેશ છે, કાયદાનો જે ઉલ્લેખ છે એ આપણને અનુચ્છેદ 13માં જોવા મળે છે. મિત્રો, ત્યાર પછી અનુચ્છેદ 14થી જે 35 છે એને આપણે અલગ અલગ અધિકારોમાં વર્ગીકૃત કરેલા છે. એટલે કે જો આપણે પ્રથમ સમાનતાનો અધિકાર જોઈએ તો સમાનતાનો જે અધિકાર છે એ મિત્રો અનુચ્છેદ 14થી 18માં ઉલ્લેખ કરવામાં આવેલો છે. સમાનતા પછી મિત્રો આવશે સ્વતંત્રતા. સ્વતંત્રતાનો જે અધિકાર છે તેનો ઉલ્લેખ અનુચ્છેદ 19થી 22માં આવશે. ત્યારબાદ મિત્રો શોષણ વિરોધી અધિકાર, તો જે શોષણ વિરોધી અધિકાર છે એ અનુચ્છેદ 22થી 24 અંતર્ગત આવશે. ત્યારબાદ મિત્રો ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર જે અનુચ્છેદ 25થી 28 અંતર્ગત એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ત્યારબાદ સાંસ્કૃતિક અને શિક્ષણ સંબંધી જે અધિકાર છે તે મિત્રો અનુચ્છેદ 29થી 30 અંતર્ગત એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને અંતિમ જે અધિકાર છે બંધારણીય ઈલાજોનો અધિકાર, આ બંધારણીય ઈલાજોનો જે અધિકાર છે તે અનુચ્છેદ 32થી 35 અંતર્ગત એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એટલે કે આજના વિડીયોમાં આપણે આપણા 6 અલગ અલગ મૂળભૂત અધિકારો, જેમાં સમાનતા, સ્વતંત્રતા, શોષણ વિરોધી અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શિક્ષણ સંબંધી અધિકાર, બંધારણીય ઈલાજોનો અધિકાર, આ અલગ અલગ 6 અધિકારોને આપણે અનુચ્છેદ 14થી લઈને 35 સુધી આપણે એનો ચર્ચા કરીશું. તો મિત્રો ચલો સૌથી પ્રથમ શરૂ કરીએ આપણે સમાનતાના અધિકાર સાથે. સમાનતાના અધિકારમાં મિત્રો યાદ રાખજો કે અનુચ્છેદ 14થી લઈને અનુચ્છેદ 18 સુધીનો જે વાર્તાલાપ આપણે કરીશું તેમાં અનુચ્છેદ 14થી અનુચ્છેદ 18માં આપણે સમાનતાના અધિકાર વિશે જોઈશું. તો પ્રથમ શું આવશે મિત્રો? તો સૌને માટે સમાન અધિકાર. કાયદા સમક્ષ બધા નાગરિકો સમાન છે. એટલે કે અનુચ્છેદ 14માં ઉલ્લેખ કરવામાં આવેલો છે કે કાયદા સમક્ષ દરેક ભારતનો દરેક નાગરિક સમાન છે. ત્યારબાદ અનુચ્છેદ 15 છે. એ અનુચ્છેદ 15માં મિત્રો યાદ રાખજો કે પહેલાંના સમયમાં જાતિ ભેદભાવ રાખવામાં આવતો હતો, એટલે કે કૂવાઓમાં પાણી ભરવા બાબતે હોય કે તળાવમાં પાણી ભરવા બાબતે હોય કે જાહેર સ્થળે કોઈ પ્રસંગ બાબતે હોય તો અલગ અલગ જાતિઓ પ્રત્યે અલગ અલગ વર્તન કરવામાં આવતું હતું. તો અનુચ્છેદ 15 અંતર્ગત એવું દર્શાવવામાં આવેલું છે કે કૂવાઓ હોય, તળાવો હોય કે કોઈ પણ પ્રકારના જાહેર સ્થળો હોય ત્યાં આગળ ધર્મ, જ્ઞાતિ, વંશ, લિંગ કે જન્મના આધારે ભેદભાવ રાખવામાં આવશે નહીં. અનુચ્છેદ 15માં શું દર્શાવવામાં આવેલું છે? તો કૂવાઓ, તળાવો કે કોઈપણ જાહેર સ્થળ હોય ત્યાં કોઈપણ જાતનો ભેદભાવ, ચાહે તે ધર્મ હોય, જ્ઞાતિ હોય, વંશ હોય, લિંગ અથવા હોય અથવા જન્મ હોય, એના આધારે કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવશે નહીં. અનુચ્છેદ 16 અંતર્ગત શું થશે? તો અનુચ્છેદ 16માં મિત્રો જે જાહેર રોજગારીની બાબતો છે એ જાહેર રોજગારીની બાબતોમાં તકોમાં સમાનતા આપવામાં આવશે. એટલે કે જાહેર રોજગારી કોઈ નોકરીઓ હોય તો એ બાબતોમાં તકની સમાનતા દરેક વ્યક્તિઓને આપવામાં આવશે. એનો ઉલ્લેખ અનુચ્છેદ 16માં કરવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો આપણે અસ્પૃશ્યતા વિશે જાણતા હશું. તો આ અસ્પૃશ્યતા નાબૂદી જે છે એ અસ્પૃશ્યતા નાબૂદીનો ઉલ્લેખ અનુચ્છેદ 17 અંતર્ગત કરવામાં આવેલો છે. એટલે કે અનુચ્છેદ 17 અંતર્ગત અસ્પૃશ્યતા નાબૂદીનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને ત્યારબાદ અનુચ્છેદ 18 અંતર્ગત પહેલામાં લોકો કેવા હતા? તો કોઈ રાજાનો ખિતાબ લગાવતા, કોઈ મહારાજાનો ખિતાબ લગાવતા, કોઈ સરનો ખિતાબ લગાવતા. તો આ દરેક પ્રકારના ખિતાબ હોય કે ઇલકાબ હોય એની સમગ્ર નાબૂદી કરી દેવામાં આવી છે. એટલે કે અત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના નામ આગળ રાજા, મહારાજા, સર એવો ખિતાબ લગાવી શકતો નથી. એનો ઉલ્લેખ અનુચ્છેદ 18 અંતર્ગત કરવામાં આવેલો છે. પણ ખાસ યાદ રાખજો મિત્રો કે શિક્ષણ ક્ષેત્રે મેળવેલા ખિતાબ જેમ કે ડૉક્ટર હોય તો એ તમે એનો ઉપયોગ કરી શકો છો. ફરીથી મિત્રો જોઈ લઈએ સમાનતાનો અધિકાર. સમાનતાના અધિકારમાં અનુચ્છેદ 14થી 18નો સમાવેશ થાય છે. અનુચ્છેદ 14 એટલે શું? તો કાયદા સમક્ષ બધા નાગરિકો સમાન. અનુચ્છેદ 15 એટલે શું? તો કોઈ પણ જાતના ભેદભાવ રાખવા નહીં, ચાહે તે કૂવા હોય, તળાવ હોય કે કોઈ જાહેર સ્થળ હોય. અનુચ્છેદ 16 જે રોજગારી છે એ રોજગારીમાં દરેકને તકની સમાનતા આપવામાં આવે. ત્યારબાદ અનુચ્છેદ 17માં અસ્પૃશ્યતા નાબૂદી, અનુચ્છેદ 18માં ખિતાબો અને ઇલકાબોની નાબૂદી.